Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આજે કાચ ભરેલી ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે ટ્રકમાં ભરેલો કાચનો મોટો જથ્થો હાઈવે પર ફેલાઈ ગયો હતો, જેના કારણે થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. હાઈવે પર વાહનોની લાંબી કતારો જોવા મળી હતી અને વાહનચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મળતી માહિતી મુજબ ટ્રકચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ હતી. અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ક્રેન તેમજ સફાઈ કર્મચારીઓની મદદથી હાઈવે પર પથરાયેલો કાચનો જથ્થો દૂર કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રિત કરી માર્ગ ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો કરવામાં આવ્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
मेरे को भेजना।
मेरे को काय को फोकस होता था?